કચ્છના ગાંધીધામમાં દબાણો પર બુલડોઝર ફર્યું. કીડાણાથી સપનાનગર ચાર રસ્તા સુધી ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી છે. અસામાજિક તત્વોના અડ્ડા તોડી પાડવામાં આવ્યા છે. આરોપી અસગર અયુબ, ગફુર છુંછિયાના દબાણોને તોડી પાડવામાં આવ્યા. ગેરકાયદે બનેલી સોળ દુકાનોને તોડી પાડવામાં આવી છે. તો ડિમોલિશનની કામગીરી કરવામાં આવી છે અને જે દબાણો હતા એમને દૂર કરવામાં આવ્યા છે. અસામાજિક તત્વો કે જેઓ ગેરકાયદે દબાણો ઊભા કરીને જગ્યા રોકતા હતા એ દબાણોને તોડવામાં આવ્યા છે, જેમાં અસગર અયુબ અને ગફુર છુંછિયા નામના બે વ્યક્તિ અસામાજિક તત્વો જેમના દબાણોને દૂર કરવામાં આવ્યા. આરોપી અસગર અયુબ, ગફુર છુંછિયાના દબાણોને તોડી પાડવામાં આવ્યા. ગેરકાયદે બનેલી સોળ દુકાનોને તોડી પાડવામાં આવી છે. તો ડિમોલિશનની કામગીરી કરવામાં આવી છે અને જે દબાણો હતા એમને દૂર કરવામાં આવ્યા છે. અસામાજિક તત્વો કે જેઓ ગેરકાયદે દબાણો ઊભા કરીને જગ્યા રોકતા હતા એ દબાણોને તોડવામાં આવ્યા છે, જેમાં અસગર અયુબ અને ગફુર છુંછિયા નામના બે વ્યક્તિ અસામાજિક તત્વો જેમના દબાણોને દૂર કરવામાં આવ્યા.